તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ઉપરવાસમાં વરસાદ અંગે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, તો સીપુ ડેમમાં બે હજાર ચોવીસમાં હજુ સુધી નવા નીર આવ્યા નથી. કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં જે બનાસ નદી છે ત્યાં આગળ મોટા મોટા ચેક ડેમ બંધાઈ ગયા છે મિત્રો, અને ચેક ડેમ હજુ સુધી ભરાણા નથી. એટલે સીપુ ડેમમાં આ વખત હજુ સુધી નવા નીર આવ્યા નથી. અને રાજસ્થાનમાં મિત્રો વરસાદ છે રણુજા ત્યાં મકા તે પાણી સીપુ ડેમમાં આવતું નથી, નકે સીપુ ડેમમાં નવા નીરનું આગમન થોત. અને રાજસ્થાનમાં મિત્રો વરસાદ તો છે પણ તે પાણી સીપુ ડેમમાં આવતું નથી, એટલે સીપુ ડેમમાં હજી સુધી ભરાણો નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં વરસાદ પડશે અને બનાસ નદીમાં નવા નીર આવશે તો સીપુ ડેમમાં પણ નવા નીરનું આગમન થશે. ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમ પણ ભરાય અને સીપુ ડેમ બે હજાર ચોવીસમાં ભરાશે તો આજુબાજુવાળા ગામડાઓને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળી રહેશે અને સિંચાઈ કરવા પણ બોરના સ્તર પણ બહુ ઊંચા આવશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમ પણ ભરાય. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.